નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પંચમહાલ જિલ્લાના મોરવાહડપના કુવાઝર ખાતે આવેલ જાગૃતિ હાઇસ્કૂલ કુવાઝરમાં ભવ્ય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આજરોજ જાગૃતિ હાઇસ્કૂલ કુવાઝરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોરવાહડપ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર તેમજ મંત્રી શ્રી ભાજપા પંચમહાલ ભાનુબેન બારિયા, બીઆરસી શ્રી જીતુભાઈ, લાયઝન શ્રી નવીનચંદ્ર માછી, રાજ્ય પ્રાથમિક સંઘના સિનિયર મંત્રી શ્રી પ્રભાતસિંહ, મેડિકલ ઓફિસર શ્રી રવિન્દ્ર બાંભણિયા, મુખ્ય સેવિકા શ્રીમતી કમળાબેન, તાલુકા સદસ્ય સમરથબેન બામણિયા, સરપંચ શ્રી પ્રવીણસિંહ ચૌહાણ, સંચાલક મંડળના પ્રમુખ શ્રી ભુવનેશ્વરભાઈ બારિયા તથા મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત જાગૃતિ હાઈસ્કૂલ કુવાઝરમાં ધોરણ 9માં 178 વિદ્યાર્થીઓ અને ધોરણ 11 અને માં 115 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. માનનીય ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથાર અને ઉપસ્થિત સૌ મહેમાનોએ બાળકોને પુસ્તક કીટ આપી અને શાળા પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે નિમિષાબેન સુથારે સરકારશ્રીની વિદ્યાર્થીઓ લક્ષી વિવિધ યોજનાઓની વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ધોરણ 9થી 12માં અભ્યાસ કરનાર દીકરીને નમો લક્ષ્મી શિષ્યવૃત્તિ યોજના હેઠળ 50,000 જેટલી શિષ્યવૃત્તિ આપવામાં આવશે તથા ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરનાર દીકરા અને દીકરીઓને નમો સરસ્વતી શિષ્યવૃત્તિ યોજના હેઠળ 25,000 શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ માનનીય ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથારના હસ્તે તથા ઉપસ્થિત મહેમાનોના પ્રેરક ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતમાં ઉપસ્થિત સૌને નાસ્તાનું વિતરણ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્યશ્રીએ ઉપસ્થિત સૌ મહેમાનો અને વાલીગણને તથા સ્ટાફને કાર્યક્રમને સફળ બનાવવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. અલ્પેશ બારીયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ.